આભાર માનવાની આ પ્રેક્ટિસના 10મા દિવસમાં આજે આપણે આપણા જીવનમાં આવતા દરેક વ્યક્તિનો આભાર માનવાની પ્રેક્ટિસ કરવાની છે. જ્યારે પણ તમે આભાર માનો ત્યારે તમારા માઇન્ડમાં એ વ્યક્તિ વિશે કડવાટ ન હોવી જોઈએ અને હોય તો કાઢીને આભાર માનજો, તો જ એ તમારી સાચી પ્રેક્ટિસ હશે. આપણે જ્યાં પણ કામ કરતા હોઈએ ત્યાં આજુબાજુ આપણા કલીગ્સ, કર્મચારીઓ હોય, પ્લસ આપણા ઘરે પણ ઘણા બધા લોકો હોય જે આપણી હેલ્પ કરતા હોય, ઘરની બહાર પણ ઘણા બધા લોકો હોય જેને આપણે મળવાનું થતું હોય. તે દરેક વ્યક્તિને આપણે ઝીણવટપૂર્વક યાદ કરી અને આભાર માનવાની આજે પ્રેક્ટિસ કરવાની છે. દરેકની લાઈફ જુદી જુદી હોય છે. હું મારી લાઈફ પ્રમાણે તમને શીખવાડું છું કે કેવી રીતે તમે આભાર માની શકો છો. તમે તમારા જીવનમાં જે રીતે જે કાર્ય કરતા હો એ રીતે આભાર માનજો. મારી રૂટીન લાઈફ પ્રમાણે હું ચાલુ કરીશ અને એ પ્રમાણે આભાર માનીશ. તો જ્યારે પણ આપણે સવારે ઉઠીએ, સૌથી પહેલાં આપણે હાથ જોઈ અને પ્રભુનો આભાર માનીશું. આજની આભારની પ્રેક્ટિસમાં એક પણ વ્યક્તિ તમારી ધ્યાનમાંથી રહી ના જવો જોઈએ. અને આ આભારની પ્રેક્ટિસ એવું નથી કે કોક જ વાર કરવાની, પણ સમયાંતરે વચ્ચે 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 તમારે કરતા રહેવાની. આભારની પ્રેક્ટિસ એવી છે કે તમે જેટલી વધારે કરશો એટલા તમને વધારે સારા અનુભવો થતા જશે. તો સવારથી ચાલુ કરી અને આપણે ધરતી માતાના આભારથી ચાલુ કરીશું. આપણો પગ ત્યાં મૂકીશું. ત્યાર પછી આપણે જે પણ રૂટીન કરતા હોઈએ, બાથરૂમમાં જતા હોય ત્યારે તે બધી જ વ્યવસ્થાનો આભાર માનીશું. ટૂથપેસ્ટ લગાવીશું બ્રશ ઉપર, બ્રશની કંપનીનો આભાર માનીશું, પેસ્ટની કંપનીનો આભાર માનીશું. ત્યાર પછી નાવા ધોવા માટે પાણીની વ્યવસ્થાનો આભાર માનીશું. એ કર્મચારીઓ જે પાણી આપણા ઘર સુધી મોકલે છે તેનો આભાર માનીશું કે મારા ઘરે શુદ્ધ પીવાનું પાણી આવે છે, મા નર્મદાનું પાણી હું ભરું છું, તેનો ખૂબ ખૂબ આભાર માનજો. એ નર્મદાનું પાણી તમારા ઘરે ક્યાંથી આવે છે, એની પાછળ કેટલા કર્મચારીઓનો સાથ છે એ વિચારી અને તેનો આભાર મનોમન માનજો. ત્યાર પછી તમારા ઘરે તમે જે પણ રસોઈ કામ કરતા હોવ, ચા પાણી બનાવતા હોવ, તો દૂધની વ્યવસ્થા માટે આભાર માનજો કે આજે અમૂલ કંપનીનું દૂધ તમને ક્યાં નથી મળતું, દરેક જગ્યાએ ખૂણે ખૂણે અમૂલ કંપની પહોંચી ગઈ છે. એ વ્યવસ્થાનો અને એ કંપની ચાલુ કરનારનો આભાર માનજો. તમારા ઘરે આવે છે એ દૂધનો આભાર માનજો. દૂધવાળા ભાઈ એ સમયસર દૂધ આપી જાય છે એમનો આભાર માનજો.
તમારા ઘરે આવતી ચા પત્તી, ખાંડ, મસાલાના પાવડર, શાકભાજી, ફ્રૂટ્સ, દાળ, ચોખા વગેરે દરેક વસ્તુનો તમે સમયાંતરે જેમ જેમ તમે એનો ઉપયોગ કરતા જાઓ એમ એમ એનો આભાર માનતા જજો, જેથી તમારે એક પણ વસ્તુ આભાર માનવામાંથી છૂટી ના જાય. આ સિમ્પલ પણ એકદમ ઇફેક્ટિવ પ્રેક્ટિસ છે, કારણ કે આ પ્રેક્ટિસથી તમે આખો દિવસ કૃતજ્ઞતામાં રહેશો. અને કૃતજ્ઞતા એટલે આભારની પ્રેક્ટિસનો આ મૂળ નિયમ છે કે તમારો કલાક 2 કલાક આભારમાં નહીં, પણ દિવસ દરમિયાન તમે આભારમાં રહો એવી પ્રેક્ટિસ કરવાની છે. અને આજે હું તમને એ જ પ્રેક્ટિસ કરાવવા જઈ રહી છું. જ્યારે તમે આ તમારા જીવનમાં વણી લેશો ને, પછી તમે અમસ્તા જ મનમાંથી આભાર નીકળી જ જશે, thank you બોલાઈ જ જશે, મનમાં કૃતજ્ઞતા ફીલ થઈ જ જશે. થોડા દિવસ મારી સાથે કરશો એટલે આની ટેવ પડી જ જશે. પણ આજની જે પ્રેક્ટિસ છે એ તમારે દરરોજ કરવાની છે. રસોઈ બનાવતી વખતે આપણે ગેસનો આભાર માનવાનો છે, મસાલાનો આભાર માનવાનો છે. એની પાછળ ઝીણવટપૂર્વક તો મેં તમને શીખવાડ્યું જ હતું કે મસાલા ઉગાડવા માટે કેટલી મહેનત કરવી પડે છે, ખેડૂતોનો આભાર માનવાનો છે, મસાલા તમારા સુધી પહોંચે એનો આભાર માનવાનો છે, દુકાનવાળાઓનો આભાર માનવાનો છે જે થોડોક નફો લઈને તમને પહોંચાડે છે. એટલે દરેક વસ્તુ અને વ્યક્તિ બંનેનો આભાર માનતા માનતા આગળ વધવાનું છે. ત્યાર પછી તમે જે પણ જગ્યાએ કામ કરતા હો તેનો આભાર માનવાનો છે, તમારા કલીગ્સનો આભાર માનવાનો છે, તમારા બોસનો આભાર માનવાનો છે કે તેમણે આવી સરસ કંપની ખોલી કે જેમાં તમે જોબ કરી રહ્યા છો, એનાથી તમને મહેનતાણું મળે છે અને તમારું ઘર ચાલે છે. એ વ્યવસ્થાનો આભાર માનવાનો છે. તમે જે પણ વ્હીકલમાં જાઓ, બસમાં કે સ્કૂટી કે સ્કૂટર કે એક્ટિવા કે ગાડી જે પણ લઈને જાઓ, એનો આભાર માનવાનો છે કે તે સમયસર એવું સરસ ચાલે છે કે તમને સરસ રીતે પહોંચાડી દે છે તમારી જગ્યાએ. ત્યાર પછી તમારા કલીગ્સનો આભાર માનવાનો છે જેની સાથે તમે દરરોજ જે કામ કરો છો. બની શકે આ કે આપણને અમુક ગમતા હોય અને અમુક ન પણ ગમતા હોય, પણ ન ગમતા હોય તો પણ તમારે એમનો આભાર માનવાનો જ છે. આ બધી જ કડવાટ આપણે આભારની પ્રેક્ટિસ કરતાં કરતાં આપણા હૃદયમાંથી નીકાળી જ દેવાની છે અને એટલે જ એની પ્રેક્ટિસ કરવાની છે. જેટલી વધુ પ્રેક્ટિસ એટલો વધુ ફાયદો. ત્યાર પછી તમે તમારા જોબ પર બધો આભાર માની લો, તમારા પટાવાળાનો પર આભાર માનો, બાઈઓનો પણ આભાર માનો, એકલા કલીગ્સ નહીં. એના પછી તમે ઘરે આવો, ઘરે આવીને પણ તમે ઘરે સુખરૂપ આવી ગયા તેનો આભાર માનો, તમારો પરિવાર ફરી ભેગો થઈ ગયો સાંજે એનો આભાર માનો. હંમેશા એવો વિચાર કરવો જ જોઈએ કે પરિવારમાંથી કોઈ એક વહેલું મોડું આવે તો આપણને કેટલી ચિંતા થાય છે, પ્લસ એની સાથે કંઈ થઈ જાય તો.
તો આપણે કેટલા કેટલા દુઃખી થઈ જઈએ છીએ, આપણને કંઈ સમજ નથી પડતી. એટલા માટે દરેક વખતે તમારે દરેક પરિસ્થિતિનો આભાર માનવો જોઈએ. સાંજ પડે તમે જે પણ રસોઈ જમો એનો આભાર માનો. જો તમે જમતા વખતે કે જમ્યા પછી આભાર માનો છો તો તમને તમારું ખાવાનું ખૂબ સારી રીતે પચી જાય છે. આભારમાં એટલી શક્તિ છે કે તમારી અંદરની ઇન્ટરનલ સિસ્ટમ પણ એ સરખી કરી દે છે. જમી કરીને સૂઈ જાઓ ત્યારે પણ તમારે આભાર માનવાનો છે કે જે આખો દિવસ મારો ખૂબ સારી રીતે ગયો અને મારું ખૂબ સરસ કાર્ય થયું, એના માટે તમારે આભાર માનવાનો છે. આ રીતે આભાર માનતા માનતા તમારે આખી સવારથી સાંજ સુધી આભારની પ્રેક્ટિસ કરવાની છે અને એ પ્રેક્ટિસ આજના દિવસ માટે નહીં, દરરોજ કરવાની છે. જો તમારા જીવનમાં તમારે જાદુઈ ફેરફાર જોવો હોય તો બસ આ એક અને એક જ ઉપાય છે કે લખી રાખો કે તમારે આભાર માનવો જ રહ્યો. આજે પણ હું બોલી એની લખીને પણ પ્રેક્ટિસ કરવાની હોય છે, પણ જો તમને લખવામાં આળસ આવતી હોય તો આ મહિનો તમે મારી સાથે બોલીને કરો અને આવતા મહિને બધી જ પ્રેક્ટિસ ફરીથી જોજો અને તેને લખીને કરજો. તો દિવસ દરમિયાન આભાર માનવાની પ્રેક્ટિસ તમને કેવી લાગી, કમેન્ટમાં મને ચોક્કસ જણાવજો. હું ઈચ્છું છું કે આ દરેક વ્યક્તિ સુધી આ વિડીયો પહોંચે અને એટલા માટે જ મને તમારો સાથ જોઈએ છે. જો તમને થોડુંક પણ આમાં વિશ્વાસ હોય અને લાગતું હોય કે આ બધું સાચું છે, આ બધું ઉપયોગી છે, તો વિડીયોને શેર કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરો અને લાઈક આપો. ફરી મળીશું આવતીકાલે એક નવી આભારની પ્રેક્ટિસ સાથે.